ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. બોટાદની સબ જેલમાં મેડિકલ ચેકઅપ કેમ્પ યોજાયો. કેદીઓ અને કર્મચારીઓનું નિઃશુલ્ક મેડિકલ ચેકઅપ કરી આરોગ્ય અંગે માર્ગદર્શન અપાયું. બોટાદ આરોગ્ય વિભાગ દ્વારા બોટાદની સબ જેલમાં વિશેષ મેડિકલ કેમ્પનું આયોજન કર્યું હતું. આ કેમ્પમાં કેદીઓ અને જેલ કર્મચારીઓનું મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું હતું. જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર ભારતી ધોળકિયાની ઉપસ્થિતિમાં આ કેમ્પ યોજાયો હતો. આરોગ્ય વિભાગના કર્મચારીઓએ કેદીઓ અને જેલ કર્મચારીઓને આરોગ્ય અંગે માર્ગદર્શન આપ્યું હતું. લોકોમાં આરોગ્ય પ્રત્યે જાગૃતિ વધે તે માટે આરોગ્ય વિભાગ દ્વારા સતત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આ કેમ્પમાં સબ જેલના તમામ કેદીઓ અને કર્મચારીઓએ ભાગ લીધો હતો. ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
હું ડૉક્ટર ભારતી ધોળકિયા, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, બોટાદ જિલ્લાની. આજે અમારી સબજેલની મુલાકાતનો આશય અમારો એવો છે કે અમે લોકોની આરોગ્ય વિષયક જાગૃતિ લાવવા માંગીએ છીએ અને જેલમાં જેટલા કેદી છે, જેટલા સ્ટાફ છે, એ તમામને આરોગ્ય જાગૃતિની સાથે સાથે એ લોકોનું કેમ્પ, આરોગ્ય કેમ્પ પણ, નિદાન કેમ્પ રાખીએ છીએ કે જેથી કરીને એ લોકોનું બીપી, ડાયાબિટીસ એ બધી તપાસણી કરીએ અને એ લોકોને કોઈ પણ તકલીફ હોય એના માટેની જો સારવાર મળી રહે અહીંયા સ્થળે. આમ તો ગુજરાત સરકારનો એવો નિયમ છે કે દર 3 મહિને આપણે સ્ક્રીનિંગ કરવું જરૂરી છે, એટલે સબજેલમાં અમે આજે સ્ક્રીનિંગનો પ્રોગ્રામ રાખ્યો છે. આના વિશે અમે સંદેશો એ જ આપીએ છીએ કે જેલમાં કામ કરતા સ્ટાફ અને કેદીઓ પણ માણસ છે અને માણસની રીતે આપણે, માણસાઈની રીતે આપણે જે વર્તવું જોઈએ. એ પણ એક આત્મા છે. એ લોકોના આરોગ્યની પણ આપણી જવાબદારી થાય છે અને એ જવાબદારી અમે નિભાવવા તૈયાર છીએ.